મિત્રો, આપણે ફરી મળી રહ્યા છીએ. અહીંયા સંઘર્ષની વાતો કરીએ છીએ. શું સંઘર્ષની શરૂઆત આપણા ઘરથી થાય છે? કેટલાકને એવું લાગે છે કે હા, ઘરથી થાય છે અને થતી પણ હોય છે, પણ એ વાત તેઓ સ્વીકારવા તૈયાર હોતા નથી. મા બાપ અને બાળકો વચ્ચેના સંબંધો કેવા છે? તણાવપૂર્વક છે કે સુમેળભર્યા છે? બંને પક્ષે એમની માનસિક સ્થિતિ કેવી છે એ પહેલાં તો જાણવી બહુ જરૂરી છે. શું માતા પિતા પોતાના અગત્યના નિર્ણયો લેવાના બાળકો માટે, ઘર માટે, વ્યવસાયની પ્રગતિ માટે, તો શું એ બાળકોના નિર્ણયોને મહત્ત્વ આપે છે? એમની વિચારધારા, એમના મૂલ્યોને એ મહત્ત્વ આપે છે? એ પણ જાણવું બહુ જરૂરી છે. જ્યારે બાળકોના જીવનમાં ચાલી રહેલી અડચણો વિશે શું બાળકો માતા પિતાને ખુલ્લા દિલથી વાત કરી શકે છે, કોઈ પણ લાલચ વગર, કોઈ પણ ડર વગર? જો બંને પક્ષો એકબીજા જોડે સુમેળભર્યું જીવન જીવી રહ્યા છે તો જરૂરથી એમને સંઘર્ષ ઘરમાંથી નહીં આવે. પરંતુ જો એ સંબંધો ક્યાંક ડર, લાલચ અને પોતાના સ્વાર્થ માટે જીવી રહ્યા હશે તો એમને પહેલો સંઘર્ષ તો એમને પોતાના ઘર તરફથી જ આવવાનો છે. સંઘર્ષની લડાઈમાં એમને પહેલાં ઘરથી જ શરૂઆત કરવી પડશે. એટલે પહેલાં આપણે જે ચહેરા ઉપર ચહેરા છે, સ્વાર્થનો ચહેરો, ડરનો ચહેરો ને લાલચનો ચહેરો, એ ચહેરા આપણે પહેલાં દૂર કરવા પડશે, તો જ આપણે સંઘર્ષની સફળતામાં ડગલું આપણે ભરી શકશું.